Banaskantha ના ડીસા GIDC પાસે ફટાકડાના ગોડાઉનમાં લાગેલી આગમાં એક વ્યક્તિનું મોત થયું છે. ડીસાના ઢુવા રોડ ફટાકડાનું ગોડાઉન આવેલું છે, જ્યાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. આગના કારણે લોકોમાં ફફડાટ પણ ફેલાયો છે. આ આગમાં કેટલાક લોકો દાઝ્યા પણ છે. આગની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ દોડી આવી હતી, તેમજ આગ પર કાબુ મેળવવા જહેમત ઉઠાવી, જ્યારે દાઝેલા લોકોને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.
ડીસાના ઢુવા ગામ પાસે GIDC છે. GIDC વિસ્તારના અંદર દીપક ફટાકડાની ફેક્ટરી મોટી આવેલી છે. વહેલી સવારે આગની ઘટના બની હતી. મારા કેમેરામેનને દ્રશ્યો બતાવી રહ્યા છે. અત્યારે ફાયર ફાઇટર્સ અને એમ્બ્યુલન્સ સહિતની ટીમો પહોંચી છે. ફાયર ફાઇટરની ટીમો આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. ક્યાંક હજી ફટાકડાના જે બારૂદો છે તે હજુ છે. આગ લાગવાનો ખતરો હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે. આ મામલે અત્યારે ફાયર ફાઇટરની ટીમો પહોંચી છે, એમ્બ્યુલન્સ પહોંચી છે. જે લોકો મૃતકો છે તેઓને અત્યારે સિવિલ ખાતે ખસેડવામાં આવી રહ્યા છે. બચાવ કામગીરી અત્યારે શરૂ છે. પાલિકા સહિતની ટીમો અત્યારે હાજર જોવા મળી રહી છે. પોલીસ પણ હાજર જોવા મળી રહી છે. સંપૂર્ણપણે અત્યારે બચાવની કામગીરી શરૂ છે. ક્યાંક ને ક્યાંક જે રીતે આગની ઘટના હતી તેને લઈને લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. લોકોના ટોળે ટોળે ઉમટ્યા હતા. અત્યારે બચાવ કામગીરી સંપૂર્ણપણે રીતે ચાલુ છે. નગરપાલિકાના જે વોટર બાઉન્સરો છે તે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે રીતે આગની ઘટના હતી તેને લઈને અફરાતફરીનો માહોલ છે. ક્યાંક ને ક્યાંક અહીંયા કહી શકાય છે કે જે ફાયર ફાઇટરના જે સાધનો છે તેનો પણ અભાવ હતો તેવી અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ માહિતી મળી રહી છે. આ હાલ તો એ બચાવ કામગીરી શરૂ છે અને તેને લઈને આગળ શું તપાસ થાય છે તે જોવાનું રહેશે. ધ્રુવ પરમાર, GSTV.